નોટબંધીના કારણે પ્રજાને થયેલી હાલાકી અને ખેડૂતો, વેપારીઓ અને આમ નાગરિક પરેશાન છે તેવા આક્ષેપ સાથે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા કચ્છ જિલ્લાના લોકપ્રતિનિધિઓના કાર્યાલયોને ઘેરાવ કરી સૂત્રોચ્ચાર કરાયા હતા. પ્રથમ કોંગ્રેસના આગેવાનોએ કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના કાર્યાલય ખાતે ઘેરાવ કરી સૂત્રોચ્ચાર કર્યો હતો. ત્યારબાદ કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોએ ભાજપ કાર્યાલય પાસે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ આક્રોશ રેલી અને સાંસદ તથા ધારાસભ્યોના કાર્યાલયના ઘેરાવના કાર્યક્રમમાં કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી નરેશ મહેશ્વરી, પ્રદેશ કોંગ્રેસના પ્રભારી શ્રી રહીમભાઈ સોરા, પ્રદેશ મંત્રી શ્રી નવલસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ઠક્કર, શ્રી આદમભાઈ ચાકી, શ્રી જયવીરસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી હરિભાઈ આહિર, શ્રી સલીમ જત, શ્રી દેવરાજ મ્યાત્રા, નરેશ આહિર, સમીપ જોશી, ગની માંજોઠી, રફીક મારા, જુમાભાઈ નોડે, કલ્પનાબેન જોશી, રવિન્દ્ર ત્રવાડી, માનસી શાહ, હમીદ ભટ્ટી, ઘનશ્યામસિંહ ભાટી, અંજલિ ગોર તથા મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો જોડાયા હતા. ત્યારબાદ આજે કોંગ્રેસના આગેવાનોએ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને વિવિધ બેંકોના એટીએમમાં પોતાના ખાતામાંથી પૈસા કઢાવવા માટે ઉભેલા લોકોની મુલાકાત લીધી હતી અને તેમની સમસ્યા જાણી હતી. કોંગ્રેસના પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે લોકોના પોતાના ખાતામાં પૈસા હોવા છતાં તેમને જરૂરત છે તો પણ તે પૈસા તેમને કામ આવતા નથી. સરકાર દ્વારા જેટલા પૈસા કાઢવા માટેનો નિયમ બનાવવામાં આવ્યો છે તેટલા પૈસા પણ કાઢી શકાતા નથી, જેને કારણે લોકો પરેશાન છે. આ અંગે કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે લીડ બેંકના સત્તાધીશોને મળીને રજૂઆત પણ કરી હતી.
નોટબંધીના કારણે જે પ્રજાને મુશ્કેલી થઈ છે અને પ્રજાના પોતાના કાયદેસર નાણાં એમને છૂટા મેળવવા માટે બેંકોની લાઈનોમાં ઊભા રહેવું પડશે. ત્યાં પણ બેંકોમાં પૂરતો જથ્થો નથી. એટીએમ એ એવી વ્યવસ્થા છે કે જે ઇમિડિયેટલી ટ્રાન્સફર થઈ શકે એવી વ્યવસ્થા કહી શકાય, પણ આજે એટીએમો છે એ આવશે ત્યારે મળશે એવી પરિસ્થિતિમાં છે. એટલે આજે અમે કોંગ્રેસ પક્ષના માધ્યમથી પ્રજાનો અવાજ બની અને અમે બેંકોમાં જે એટીએમ બૂથ છે ત્યાં જઈ અને બેંકોના મેનેજરશ્રીને પણ મળીએ છીએ. પ્રજાવતી એમને વિનંતી પણ કરી છીએ કે તમે તમારા હેડ ઉપર કે સરકાર સુધી આ વાતને પહોંચાડો અને કોંગ્રેસ પક્ષ લોકોને સરળતા માટે વહેલી તકે એટીએમ શરૂ થાય એના માટે અમે આ રજૂઆત છે, અમારી આ માંગ છે. અને જ્યાં જ્યાં એટીએમો આજે મેક્સિમમ કચ્છ જિલ્લામાં મોટી સંખ્યાના એટીએમો બંધ છે, જેને કહેવાય કે 95% જેટલા બે એટીએમ બંધ હોઈ શકે એને એવી પરિસ્થિતિ છે, ત્યારે પોતાના નાણાં એમને મેળવવા હોય તો જલ્દી એટીએમ થાય. અને એટીએમોના ઘણા એવા બૂથો પર અમે ગયા, મુલાકાત લીધી તો ત્યાં એટીએમ બંધ છે. ત્યારે અમે આરતી ઉતારી અને પ્રાર્થના કરી છે ભગવાનને કે વહેલી તકે એટીએમ શરૂ થાય, લોકોને એના પૈસા મળે. એના માટે અમે આ રીતે અમે એક નવતર પ્રયોગ કરી અને દેખાવ પ્રદર્શન કર્યો છે. અને અમારો મૂળ હેતુ એ છે કે લોકોને ઉપયોગી થવાનો. આજે સમગ્ર કચ્છ જિલ્લા કોંગ્રેસનો મુખ્ય અમારો હેતુ એવો રહ્યો છે કે લોકોના રજૂઆત, લોકોની પીડાને વાચા આપવા માટે બેંકના મેનેજરશ્રીને મળશું, એને મળવાનો મળ્યો અને એટીએમો વહેલી તકે થાય તો ઘણો એવો વર્ગ છે જે એટીએમના માધ્યમથી પૈસા મેળવી શકે અને નાણાકીય જથ્થો નથી, એના કારણે પ્રજા પરેશાન છે, ઘણી તકલીફો છે. અત્યારે ઘણી બેંકોમાં અમે ચર્ચા કરી તો હજી કોઈક જગ્યાએ તો 15 દિવસ પછી એટીએમ ચાલુ થશે, કોઈક દિવસ એમ અઠવાડિયા પછી ચાલુ થશે. હજી એમને કેવી રીતે એની એડવાઇસ મળશે એ કોઈ સ્પષ્ટતા નથી. તો લોકો ક્યાં જશે? લોકોના પોતાના કાળા નાણાં તો છે જ નહીં, બધાને કાળા નાણાં આ દેશની ભાજપ સરકારે બનાવી નાખ્યા છે, પણ જે કાયદેસરના પૈસા છે, પોતાની ડિપોઝિટ છે, પોતાના પૈસા, પોતાના ઘર જે જીવન જરૂરી સામગ્રી લેવી એના માટે જો લેવો એના માટે વલખા મારવો પડે છે. અને આ ગઈકાલનો જ બનાવ બન્યો છે કે નાણાંના છૂટાની કિલ્લતના કારણે એક પરિવારને એટલી વેદના અને પીડામાં રહેવું પડ્યું કે એક બેનને આપઘાત કરવો પડ્યો અને એ બેને જીવ ગુમાવ્યો છે. આ નાણાંના છૂટાની કિલ્લતના કારણે કચ્છમાં એક આપણા સૌ માટે દુઃખદ બનાવ કહી શકાય કે કચ્છ જિલ્લામાં એક બેનને જીવ ગુમાવવાનો વખત આવ્યો છે. અને રામવાવમાં પણ છૂટાના કારણે એક પૂજારી જેણે પોતે 500ની નોટ છૂટા કરવા ગયા અને ક્યાંય એને છૂટા ન મળ્યા તો એને આઘાતમાં આગમાં એમને હાર્ટ એટેક થયો અને એને પણ મોતને મુખમાં ધકેલવો પડે. આ પરિસ્થિતિનું નિર્માણ કચ્છ જિલ્લામાં થઈ ગયું છે. ત્યારે કચ્છની પ્રજા વતી હું વહીવટીતંત્રને આક્રોશપૂર્વક અનુરોધ કરી છે કે આની તાત્કાલિક અસરથી એમનો વ્યવસ્થા થવી જોઈએ. ભારત બંધના એલાનમાં ગુજરાત કોંગ્રેસ પણ જોડાયેલો હતો અને જે રીતે શનિવાર અને રવિવાર 2 દિવસ બેન્કિંગ વ્યવહાર બંધ હતું અને જેના કારણે લોકોને મુશ્કેલી સ્વાભાવિક છે હોઈ શકે અને વેપારીઓ પરેશાન છે, બીજી ઘણી મુશ્કેલી ઊભી થતી હતી અને જેના કારણે આજના બંધના દિવસે કોઈ બેન્કો ઉપર કોઈ મુશ્કેલી ઊભી ન થાય, લોકોને હેરાનગતિ ન થાય, એના કારણે લોકોને પરેશાની ન થાય એના માટે કોંગ્રેસ પક્ષે આ બંધના એલાનમાંથી પોતાનો એલાન પાછું ખેંચ્યું છે. અને એમાં વેપારી સંગઠનો સાથે ચર્ચા કરી, ઘણા આગેવાનો સાથે ચર્ચા કરી કે એક બાજુ તો મુશ્કેલી છે અને બીજી બાજુ જો બંધનો એલાન અપાય તો સ્વાભાવિક છે કે એમાં એમની મુશ્કેલીઓ વધશે. એના માટે એક પોઝિટિવ નિર્ણય કોંગ્રેસ પક્ષે લીધો છે, લોકોના હિતમાં લીધો છે. અને એક વાત તમને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં તમામ પ્રકારે જનાધાર ગુમાવી ચૂકી છે. એમાં ખેડૂતો નારાજ છે, પાટીદારો નારાજ છે, દલિતોના મુદ્દા ઉપર ઘણી રજૂઆતો થઈ છે અને એને નારાજગીનો વર્ગ છે. અને એ રીતે વહીવટી તંત્રના હવે અત્યારે જે નોટબંધીના કારણે કર્મચારીઓ પણ પરેશાન છે. આ તમામ પરેશાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી ઘેરાયેલી છે અને કોંગ્રેસના બંધના એલાન વખતે કદાચ એમના મળતી લોકો કોઈ અચૂકતા બનાવ બનાવે અને કોંગ્રેસને બદનામ કરે એવી દહેશતો પણ કોંગ્રેસ પક્ષના આગેવાનોને એવી જણાતા કોંગ્રેસે લોકહિતમાં લોકોને પરેશાન ન થાય એના માટે બંધનું એલાન પાછું ખેંચ્યું.
નોટબંધીનો નિર્ણય ભારતીય જનતા પાર્ટીએ લઈ લીધો છે અને જો એ વખતે નોટબંધીના નિર્ણયનો વિરોધ કોંગ્રેસ કરે તો ભારતીય જનતા પાર્ટી એમ કરે કે ભાઈ, નોટબંધીનો કોંગ્રેસને વિરોધ છે, પણ કોંગ્રેસ તો જોર પકડીને કહે છે કે તમે નિર્ણય લીધો તો લીધો. તમે દેશમાં એક બાજુ એક્ઝામ્પલ આપો તો ચોખા બંધ કરવાનો તમે નિર્ણય લો તો તમે એની સામે ઘઉંની વ્યવસ્થા રાખવી પડે. તમે નોટો બંધ કરી મોટી તો એની સામે 500 ને 100ની કે 1000ની ચલણી નોટોની તમારી પાસે વ્યવસ્થા હોવી જોઈએ. એણે વ્યવસ્થા નથી કરી, એટલે કોંગ્રેસ પક્ષે આ નિષ્ફળ વહીવટની સામે લોકોની પરેશાનીને હલ કરવા માટે આંદોલન ચાલુ રાખશે.
કેન્દ્રની ભાજપ સરકારે જે નોટબંધીનો તગલખી નિર્ણય રાતોરાત કરી અને રાતના ટાઈમે જે ગવર્નરે જે જાહેરાત આપી જોઈએ એને બદલે આપણા વડાપ્રધાન મોદી સાહેબે જે તગલખી નિર્ણય કરી અને રાતોરાત નોટબંધીનો જે ફરમાન કર્યું અને બહુ ટૂંકો ટાઈમ આપવામાં આવ્યો છે કે જેથી કરી અને મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ અત્યારે પીસાઈ રહ્યો છે. જેની આગળ અત્યારે ભૂતકાળની અંદર જ્યારે નોટબંધી થઈ ત્યારે કેન્દ્રની કોંગ્રેસ સરકારે 2005 સુધીની કરન્સી બંધ કરી હતી. એની સામે નોટ બદલીનો જે કાર્યક્રમ આવ્યો હતો એને બદલે આ લોકોએ એક જ ઝાટકે નોટ બંધ કરી અને ગરીબો અને મધ્યમ વર્ગના લોકો ઉપર જ્યારે કમરતોડ જે બોજ આવી ગયો છે અને અફરાતફરીનો માહોલ થયો છે, ત્યારે કેન્દ્રના તમામ વિરોધ પક્ષો એક થઈ અને જે બંધનું આવતીકાલે એલાન આપ્યું છે એની અંદર કોંગ્રેસ પક્ષ જુદા જુદા 4 દિવસનો કાર્યક્રમ આપ્યો છે અને આવતીકાલે બંધના એલાનની અંદર કચ્છની તમામ પ્રજાને, વેપારીઓને અને શૈક્ષણિક સંસ્થાઓને પણ અમે આજની તારીખમાં અપીલ કરીએ છીએ. આજનો કાર્યક્રમ અમારા એમપી અને એમએલના ઘરે જઈ અને જાહેર પ્રજાને શું પીડા છે એ પીડા રજૂઆત કરવા માટે થઈ અમે જે તે એમએલએ અને એમપીના ઘરે ગયા હતા.